હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. હાલો, મેં બ્લોગ સ્ટાર્ટિંગ કર્યો છે અને તમે બધા ફોલો અને કરજો ને બ્લોગ જોજો. નકર આરતી મને કહે, મમ્મી તું બુંધિયારી છો, મને કંઈક પણ સપોર્ટ કરજો. મિત્રો, હું એવું કહું છું, બીજું કાંઈ નથી કહેતી. આરતીને કંઈ કહી ના દેજો. મોબાઈલ માંડ માંડ હાથમાં આવ્યો છાનો મનો.
થઈ ગયું, થઈ ગયું.
હું હું
ચાલો, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાયનું મારા મસ્ત મજાના ધમાકેદાર Vlog વિડીયોમાં. માથામાં તેલ નાખવાનું હતું અને મને છે ને આજ બપોરની રસોઈ નથી કરવાની. મારા ઉપર છે ને સ્કીમ થઈ ગઈ, દગો થઈ ગયો કે દાળ અરે પપ્પાને તારા હાથની ભાવે ને ભાત તારા ભાતમાં શું હોય, ભાત તારા હાથના ભાવે ને શાક તારા હાથનું ભાવે ને બગાવી બગાવીને બધી રસોઈ કરાવી લીધી. હું રસોઈમાં આવીને પછી પોતે Vlog ચાલુ કરી દીધો. આવડે ન આવડે બેન ચાલુ કરી જાન, એટલે એવા ગોટા કરે. ચાલો કન્ટિન્યુ રહેજો, હું જરાક રસોઈ કરી લઉં ત્યાં સુધી તમારી મમ્મીની બે વાતું સાંભળો. હાલે પકડ.
હાલો પકડો. મારી વાત બીજું કંઈ હોય નહીં. મેં કંઈ દાળ ભાત શાક તું હારા કરજો, રોટલી આરતી હારી જ કરે, પણ હવે ખબર નથી.
ને રોટલી જરાક નબળી આવડે, વાંધો નહીં.
હાલશે તો પરોઠા કરી નાખીએ. પરોઠા જરીક નબળું હાલે. આરતી રસોઈની થોડીક આરગુડી છે, પણ સાંભળીને નિમમાંથી કહેવાય રસોડામાં છે, એટલે હું તમને ઓલીને કહું.
અરે રોજ રસોઈ કોણ કરે છે મમ્મી? કર
તમે કોઈ દી જોઈ આરતીને રસોઈ કરતા?
અરે તું કોઈ ઉતાર ફોન. Vlog Vlog અને રસોઈ બે ભેગું કેમ કરવું મારે?
મોટા બે ભેગું જ કરો, શાક સુધારો, બ્લોક ઉતારો.
હા સુધારી રાખ સા.
આરતી કરજો ફોનમાં.
ચાલો હવે છે ને, અને મમ્મી છે ને, મમ્મી ના હોય ને તેમાં રસોઈ કરવાની મજા આવે. મીન્સ કે આડાઅવળી કે હું પાડોશમાં મોકલી દઉં તો એનું કારણ એ છે બેન, આટલી દાળ ઓરવાની છે, એમાં આટલું પાણી નાખવાનું છે, એમાં આટલી, તો મમ્મી કાં તું કરી લે ને કાં મને કરવા દે. હવે હું છવ્વીસ વર્ષની થઈ હવે, અને રસોઈ લગભગ હું ચૌદ વર્ષની હતી કે તેર તેર ચૌદ વર્ષની હતી ને તે દીની રસોઈ કરું તો હવે મને આવડતી જ હોય ને, આમ ટિફિન નહીં કરતા હું પચાસથી સાઠ માણસને એકલું રાંધી લઉં. આ બાઈને છે ને કોઈ દી મારી કદર અને વેલ્યુ નહીં થાય,
હું કયું
કદર અને વેલ્યુ નહીં થાય એવું સાંભળ નહીં.
એ કેવા કલરનું હોય?
ચાલો હવે હું મારું કામ પતાવી લઉં, એને અમે બાદમાં પૂછશું નહીં. ચાલો કન્ટિન્યુ રહેજો, થોડી વાર પછી તમને મળું. વાગી ગયા છે પોણા બે અને મમ્મી કરે છે ગરમ ગરમ રોટલી ને બધા જમવા બેસી.
રોટલો, ઘઉંનો રોટલો.
મમ્મી ભગીરથની ફરિયાદ આવી હો, રોટલી નહીં ઘણો રોટલો છે.
ના, હું
મિત્રો, આ બ્લોગ સાચવજો જૂના બધાય, અને જેથી એની બાય આવી રોટલી કરે ને તેથી કોમેન્ટ કરજો.
હા
આજના કરો તો કઈ નહીં.
અબ કુછ બોલેગા?
મારા મળકના
ધીમા ધીમા, હજી એને ધીમું જ રહેવાનું છે. હજી પાંચ વાર વાતું છે હો. બરાબર ને અનિલભાઈ? આ મેના રાણીને હાથ કરે છે જરાક મોરે મોરો કરવો ના પડે.
એના કાગડી રાળ કરું.
હે
તને બોલો તો કાગડી
તો વાંધો, શાંતિ રાખજે. બાકી નહીં કે ધીમા ધીમા, મેં તો હજી ધીમું જ હાલવાનું છે મેના રાણી.
હજી ભલે પાંચ વાર મહિના મહિના કરે, પાંચ વાગે પૂકી જાય.
હા હો મા વીરો, મારો ડાયો ડાયો વીરો, શાંતિ રાખજો હજી, નોર ખો નહીં.
મળી
તારે
મારે હજી બહુ વાર.
એને જેટલા મારે વર્ષ છે ડબલ વર્ષ ચલો.
એ ભાઈ
હજી તેત્રીસ ત્રેવીસ વર્ષ કઈ ખોટું ના કહેવાય.
કેટલા વર્ષનો છો?
ચૌદ
એ પંદર.
પંદર વર્ષ
હા,
તો ભાઈ હજી બાવીસ ત્રેવીસ બરાબર છે.
એકવી બરોબર, એકવી માં તો હાલો.
આમાં બાંધછોડ ના હોય ભાઈ, આમાં બાંધછોડ ના હોય.
હે
કઈ સસ્તું કરો.
હાલા હા મમ્મી
વીસ વર્ષ.
અને ખંભે તલવાર દે, પાણી આવે તો અટાણે છે.
ઓટો ઈ પછી ઘા પૂછો અનિલભાઈ ને કેવું ખેલું છે. અનિલભાઈ, અનિલભાઈ,
એ પપ્પાની રોટલી જ કહે.
હા,
આ લાડવો વેલો ખાધે હક છે કે મોડે ખાધો કોઈને ખબર છે?
હજી કાંઈ સમજે ને પૂરો છે હજી.
એ ખાધા પછી ખબર પડે. ચાલો હવે હું જમી લઉં. આ રોટલી છે ને મારી એટલી બધી નથી, મમ્મી મારી થાળીમાં હજી તો મેં થાળી કરી જ છે, પણ આ મમ્મી આટલું લગી દઈ જાય પછી મારે બધાને સેવા કરતી જમતી જમતી બધાને સેવાય કરવી પડે ને. બાકી માણસ લઈ લે દાળ ભાત દહીં તો જ ખાય.
અત્યારે લાડવો ખાવાની મજા આવે. હવે લાડવાનો સામાન લેવા જવું.
આજ લાડવામાં જ અટકો મેં રોટલી. હાલો હું જમી લઉં પછી તમને મળું. પાણી ઢોરાણું છે. તો વાગી ગયા છે સાંજના સાત અને જો રૂમની હાલત, અને અમારો આ બિચારો શીશો શહીદ થઈ ગયો રીલના કારણે. ચાલો ભેહા એટલે છે કે ક્લાયન્ટ આવ્યા હતા ફેશિયલ માટે, તો થોડુંક કામ કરવામાં લેટ થઈ ગયું તો, અને પાછા ક્લાયન્ટ આવ્યા એટલે થોડુંક વેર વિખેર એમ પણ થાય. ચાલો કન્ટિન્યુ રહેજો, હું ફટાફટ કામ કરી લઉં પછી તમને મળું. બાકી ખુશી ગોકુલનગર ગઈ છે, આવશે ને જો કામ નહીં થયું હોય ને મોરે મોરો થઈ જાહે, એટલે આમ થોડુંક માથું દુખે છે. અને જો મસ્ત મજાનો અમારા બહારનો વાડીનો વ્યૂ, જો અમારા ગુણનું ડોન છે ને, એક કઈ કામ સીધું ના કરે. માર તુલસી છે.
ચાલો હવે હું કર લઉં કામ. બાકી ગુણનું ડોન તો બહાર છે, કુસી ડોન જો અંદર આવી ગઈ ને ઘરે તો મોરે મોરો થઈ જાય, એટલે કુસી ડોનને આપણે પૂછશું નહીં. તો કન્ટિન્યુ રહેજો, ફટાફટ કામ કર લો. અમારા ઘરે જો કૂતરાની ફાઇટ હાલે છે, જો એ શું કરે છે ને, એ કોકનું કંઈક હતું ને ફાડી નાખ્યું. મારે ખાલી છે ને મીન્સ કે કંઈક શું છે એ ખબર નથી, કપડું છે કે ભગીરથ. આ કૂતરાએ જોવાનું ગાડીને ઢાંકવાનું ફાડી નાખ્યું. લેતો હેન્ડ સ્પ્રી કાઢ. કૂતરાએ જોવાનું ઓનું ગાડી ઢાંકવાનું ફાડી નાખ્યું. લેતો ઝટકા. રેખા માસીનું લાગે. હડ એ કૂતરા ભેગી કૂતરાની લડાઈ.
બીજો માં તને આવ્યો.
તો વાગી ગયા છે બીજા દિવસ સવારના પોણા આઠ, આઠ જેવું થયું છે અને ઉઠી ગઈ ને પૂજાને એવું થઈ ગયું. જો તમને બતાવી દઉં, આખું ચલું તો તમને એમ થાય કે હજી ઉઠી છે, એવું નથી, આમ નીંદર આવે છે. જો મારી પૂજા પાઠી થઈ ગઈ, અગરબત્તી. હવે જવું છે મંદિરે. પાક આ કપડાં નીચે લઈ જવાના છે અને મશીનમાં જે એકવાર પાણી નાખવાનું છે. કે આ કપડાં મારે હકેલા નહોતા, પણ કાલ માથું દુખતું હતું ને એટલે હવે આળસ આવી ગયું. તો હવે હું મશીનમાં નાખી દઈશ પાણી અને પછી જઈશ મંદિરે. ચલો કન્ટિન્યુ રહેજો. આળસ આવે છે, ઉઠા ભેગું છે ને, મેં ચાય નથી પીધો. ઉપર જ હતી ને પેલા ઉપર એક પાર્લરમાં હું તો એક ઈ ફાયદો થાય, નીચે હું તો પછી ઉપર મારા કપડાં બધું ઉપર હોય એટલે એ આળસ આવી જાય. હવે છે ને નાઈ મસ્ત પૂજા કરીને પછી ચા પાણી નાસ્તો કરું, એટલે કે કે આમ સારા લક્ષણ કે મમ્મીને એમ કે ને કંઈક દીકરી જેવા લક્ષણ રાખ. તો બસ હવે થોડીક ટ્રાય કરું છું. બાકી તો આપણે દીકરી થવાનો કંઈ શોખ નહીં, હું અનિલભાઈનો દીકરો જ છું. ક્યારેક ક્યારેક અમુક અમુક વાત માનવી પડે ખુશીની, બાકી મોરે મોરો થઈ જાય. ચાલો કન્ટિન્યુ રહેજો, થોડી વાર પછી તમને મળું.
તમારે કપાઈ ગઈ, અમારે એ સુગરની જોઈએ છે ને એની કેવું કે એની દોરી એને.
તો વાગી ગયા છે નવ, મસ્ત મજાના મંદિરે દર્શન કરી લીધા અને આવી ગઈ છું. અને જો અહીંયા નાસ્તામાં જ ગરમા ગરમ ભાખરી થાય. વાહ, કુસલાડીની ભાખરી. બાકી ભાખરી એટલે ભાખરી. જાડી રોટલી છે કે ભાખરી છે?
ખાઈને કહેજે.
રાણા કાણા કહેવાય. મસ્ત મજાની ભાખરી થઈ ગઈ છે. હમણાં હું નાસ્તો કરી લઉં. ભગીરથ ને સુમિત કરે છે સંધ્યા અને પપ્પા ગયા છે નાવા, એટલે હું સૌથી પહેલા ગરમ ગરમ ભાખરીમાં મને ચાન્સ મળ્યો. બાકી હવે આવું થાય ઓછું કે પહેલા ચાન્સ મને મળી જાય. તો ચાલો, આ તો મમ્મી ભાખરી કરશે ને હું ભાખરી ખાઈ, મારે જોવાય જવું પડશે કે સૂરજ કઈ સાઈડથી ઉગ્યો. ચાલો નાસ્તો કરો ને પછી તમને મળું. મને તો એમ કે મમ્મી નાસ્તો ઓલા ભાખરી બનાવશે અને હું ખાઈ, પણ આમ જોઈ લ્યો,
આરતી બેન બનાવશે અને અમે જમશું.
કોઈ બાત નહીં, ચલેગા.
મને પેલા બે ભાખરી કરીને ઝટઝટ ખવડાવી લીધું, પછી પોળા આખા ઘરની માર પાસે ભાખરી કરાવડાવી. ચાલો આ છેલ્લી ભાખરી ચડી ગઈ, આપણે દેવાની છે કૂતરાને.
એને તો એને ખાધું.
ત્યારે જ ખાધું તારા હાટુ.
આ તારા હાટુ મમ્મી આ બે ભૂખી રે, મને ના મજા આવે.
ચાલો હું છે ને કૂતરાને ભાખરી દઈ આવું. ભગીરે એક કૂતરાએ ખાઈ લીધું, હવે બહારના કૂતરાને દઈ આવવા. ઘરના કૂતરા હતા ખાઈ લીધું, એક આ અને એક જો અહીંયા બેઠો હેઠો જા ને, એક ટી શર્ટ વાળો કૂતરો ને એક શર્ટ વાળો કૂતરો. ચાલો હવે છે ને કૂતરાને ભાખરી દઈ આવું અને પછી તમને મળું. કૂતરા તો દેખાતા નથી.